હેલો મિત્રો, જય માતાજી. તો આજે હું ને મુકેશભાઈ જઈ રહ્યા છીએ ભાવનગર અને બધી વસ્તુ લેવા જઈએ છીએ. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શું વસ્તુ લેવા જઈએ છીએ તે બ્લોગમાં છેલ્લે આપણે બતાવવાનું છે. તો જય માતાજી, બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હેલો મિત્રો, તો અમે ભાવનગર પહોંચી ગયા છે. તો જુઓ, મુકેશભાઈ મોબાઈલ સ્ટેન્ડ જોઈ રહ્યા છે. તો જે પસંદ આવશે તે લેશું અને તમે બધા પણ અહીંયા આવજો લેવા અને બહુ બધી સારી વસ્તુ મળે છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શું શું વસ્તુ લીધી છે બધી દેખાડશું. હેલો મિત્રો, તો ફાઇનલી બધી વસ્તુ લેવાઈ ગઈ છે અને હું ને મુકેશભાઈ નીકળી ગયા છીએ ઘર તરફ. તો રસ્તામાં સારી એવી હોટલ આવે તો જમવા હોલ્ટ કરવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય માતાજી. હેલો મિત્રો, તો રસ્તામાં ફાઇનલી ભૂખ લાગી ગઈ છે. તો ચાલો ગીર બ્રારમાં જમવા જઈએ. તો ચાલો અંદર જઈને જોઈએ શું શું છે તે. ફાઇનલી અમારા મુકાભાઈ બહુ જ ભૂખ્યા થયા છે એટલે ઝડપથી જાય છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શું શું આઈટમ છે તે તમને બતાવીએ છીએ, તો જોજો. હેલો મિત્રો, તો ફાઇનલી મેન મુકેશભાઈએ જમી લીધું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે જવાનું છે ઘરે, તો ચાલો ઘરે જઈએ. હેલો મિત્રો, તો હું ને મુકેશભાઈ પહોંચી ગયા છીએ બીજી દુકાને. તો ચાલો એક માવો લઈ લઈએ અને ખાઈ લઈએ. તો ફાઇનલી અમારા મુકેશભાઈ માવો લેવા મળ્યા છે અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હેલો મિત્રો, તો હું મુકેશભાઈ માવા લઈ લીધા છે અને મુકેશભાઈ માવો બનાવે છે. માવો ખાઈને આગળ નીકળવાના છીએ. હેલો મિત્રો, તો માવો ખાઈ લીધો છે અને હું ને મુકેશભાઈ પાછા નીકળી ગયા છે ઘર તરફ. અને હજી પેટ્રોલ પંપ ક્યાંય આવતો નથી, પેટ્રોલ નખાવવું જોઈશે. અને બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. પેટ્રોલ પંપે હજી હોલ્ટ કરવાનો છે. જય માતાજી, બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
ભાવનગરથી મામસા પહોંચી ગયા છે. હાઈવે રોડ પર આવી છે.
તો તમે સાંભળ્યું ને દોસ્તો, અમારા મુકેશભાઈ કીધું કે પહોંચી ગયા છીએ અને હાઈવેનો નજારો જોઈ લો. વિડીયા બહુ સરસ બનાવાય એવો નજારો છે દોસ્તો. તો હાલજો અમારા ભાવનગર જિલ્લાના તળાજા સુધીના હાઈવે પટ્ટી પર, તો મજા આવશે. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે તોલ નાકે પહોંચી ગયા છીએ કોબડીના. અને જુઓ, આ અમારા ભાવનગર જિલ્લાના કોબડી ગામનું તોલ નાકું છે મિત્રો. તો ચાલો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જોઈ લો, આ અમારા ભાવનગર જિલ્લાના કોબડી ગામનું તોલ નાકું મિત્રો. તો ચાલો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે પેટ્રોલ પંપે અને.